રસ્તો પૂરો નહીં થાય, હાલ્યા જ જાવ ધીરે ધીરે અંધાય તમે. અહીંયા રહ્યો એક વાં હે, જો રહ્યો. આખી વાય ભરી છે અહીંયા લગણ, વાં લગણ તો આવો તર્યો હતો. અને અહીંયા મંદિર છે મહાદેવનું. તો hi guys, welcome to my YouTube channel. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું હગાઈમાં, તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કવર બેગ લઈને નીકળીએ આપણે. એરિયા ખાવા હેલા તોડ દો. હે હે અહીં એટલી લંબો રાવણ. તો પછી જમવાનું ચાલુ થઈ ગયું, પરિયોને પીરસતા હતા.
બસ આવી ગયા એમ.
આપણે થાળી લઈને બેસી ગયા જમવાને. પછી જવા હંધાઈ બાકાજી બોલાવતા હતા, કેક આવી ગયો. તો જમી કરીને મસ્ત થઈ ગયા ને હવે જઈએ ફોટા ફોટા પાડવા ઘૂમલી આગળ મંદિર આગળ તો જઈએ. જો આપણો આકે ગાડે કરણીયો હરખાઈ આગજે, પાડતો નહીં. ઝાડવાને બહુ છે એટલે મજા આવે આપણને, નકર તો તડકાના રહી ના આવી ગઈ. આવી ગયો હે, રાઈ ગયો ઊભી ખાઈ ને. આપણે નીકળી ગયા ગાડી લઈને 9 લાખ ડારા. જો આ આપણો બૈડો ડુંગર રહ્યો અને આશાપુરાનું મંદિર છે. ને જાય અત્યારે ત્યાં ફોટા ફોટા પાડવાના હે ભાઈને, પાડતા આવીને જાય. આવડો હાકે ડ્રાઇવિંગ ફુગાડે તો હાસું, નકર તો ક્યાં પાડે. આ જો આ જાય, આગળ આલી જાય ધીરે ધીરે. અહીંયા બહુ આપણને તડકો નથી લાગતો, વાં તો આપણે હતા ત્યાં તડકો લાગતો હતો. આમળો ટાટો પવન આવે, કેમ કે ઝાડવા રહ્યા આખા, એટલે મજા આવે. વાડીઓને ફરતી પર નારિયેળ છે. જો હંધી વાડીઓ જોરદાર લાગે આપણને. તો જો આપણે પૂગી ગયા આશાપુરા મંદિર આગળ. આશાપુરા મંદિર ના હેઠે નવ લોકો રહ્યો રહ્યો કામકાજ હાલતું લાગે લે ને રેનોવેશન. જો ત્યાં જવા દઈએ તો હાસુ.
એ હે ભૂત બંગલો.
આશાપુરા જવાય અહીંથી 9 લખેમાં જવાનું છે ફોટા બોટા પાડવા આપણે. કેમ ગયા ફોટો આગળ થઈ ગયા આપણી અને જાય આમ લોકેશન ધારા ત્યાં હારા બારા વીડિયો શૂટિંગ કરવું હોય એટલે. એ તો ઊંટ છે. તો જો આમાં ક્યાંક જંગલમાં આવેલા જાય છે, કેમડું શૂટિંગ કરવાનું હોય. ગારી હે આ કર તો ફરતી કોર ઝાડવા છે, લીલું છમ વાતાવરણ છે. ચોમાસે કેવી અહીંયા મજા આવતી છે. રસ્તો પૂરો નહીં થાય, હાલ્યા જ જાવ ધીરે ધીરે અંધાય તમે.
જ્યાં અહીંયા રહ્યો એક વાં હે, જો રહ્યો. તો આપણે આગળ આવેલા છે શિવ મંદિર તારા એ એ હે એવું હે તો આગળ ના જવાય ભાઈ. અહીંથી હલાઈ જાય આમાં લો, આમ આમળો હલાઈ જાય. ત્યાં જૂનવાણી ભાઈ હોય છે હે. આ રહ્યું, અહીંયા ઉતરાય એવું છે જો, સીડી બીડી નાખી. આ ભર્યું આખું જો જે આ લેવા આખી ભાઈ ભરી છે અહીંયા લગણ વાં લગણ તો આવું તર્યું હતું. અને અહીંયા મંદિર છે મહાદેવનું. જો રહ્યો, જો પગ ગયો સીન લેવાનું છે ને મોટલું પગ ગયો. પાછા એટલી કોર આવેલા છે, જંગલ જેવો એરિયો છે અહીંયા. તો જોઈએ અને એટલી કોર આવેલા છે, ઓલા આંધે ફોટા ફોટા પાડે છે તો ઘુમરો મારી આવીને ફોટા પાડે છે ને આપણે પાછા આવેલા છે ગાડી રખડતા રખડતા. આ મેન છે માથું રખડવાનું સ્પેશિયલ પાણી કાઢવાનું મશીન છે. અમે હજી કેળા જઈએ, એમાં કેટલીક વાર કેળી છે કંઈ ખબર નથી પડતી. ફરતી પર જવાય એવું છે, જવું નથી, ગરમી એવી છે એ પર. તો જો અહીંયા ચોમાસાની બહુ મજા આવતી છે, કેમ કે જો આમાં હંધે ધોવાઈ ગયેલું રહ્યું પાણી પાણીનું. હા, ચોમાસા મજા આવશે, પાછા આવશે આપણે લોકમાં.
તારા મારા જેવા રખડવા આવે.
હા, નીકળી ગયા ઘર સાઈડ ને ત્યાંથી જવાનું હવે ઘરે આપણે.